નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે બોલિવૂડની બ્યુટીફુલ એક્ટર્સ અને વિશ્વસુંદરી હૈરાય બચ્ચન હાલમાં પોતાની પ્રોફેશનલ લાઈફ કરતાં પણ સાસુ સાસુભવનાન બનાવવાના કારણે વધારે ચર્ચામાં રહે છે છેલ્લા કેટલા સમયથી અભિષેક બચ્ચન અને હેસુરિયા વચ્ચે કંઈ ઠીક નથી ચાલી રહ્યું અને તેઓ ડિવોર્સ લેવા જઈ રહ્યા છે બંને વચ્ચેના પડેલા ભંગાણ માટે લોકો સાસુ જયા બચ્ચનને જવાબદાર ઠેરી રહ્યા છે હાલમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં હજારો લોકો વચ્ચે સાસુ જયા બચ્ચન ને કંઈ કયું કયું હતું કે તેની આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા ઐશ્વરય બચ્ચન અને જયા બચ્ચન અમે પબ્લિકમાં ખૂબ જ ઓછા દેખાય છે હાલમાં આવો જ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે જેમાં જયા બચ્ચને હજાર લોકોની હાજીમાં જ કંઈક એવું કહ્યું હતું કે ઐશ્વર્યાની આંખોમાં આંસુ આવી ગયા હતા આજે ભલે સાસુઓના સંબંધોમાં ખટા જોવા મળી હોય પણ એક સમય એવો હતો કે જ્યારે બંનેના સંબંધો ખૂબ જ મીઠા હતા આ બંને ફિલ્મો પર એવોર્ડ ફંક્શનનો છે જ્યારે ઐશ્વર્યા અને અભિષેકના લગ્ન થયા હતા ત્યારે ફંક્શનમાં આંખો બચ્ચન પરિવાર હાજર રહ્યો હતો આ સમય જયા જે વહુ એ માટે એકદમ હાર્ટ ટચિંગ વાત કહી હતી ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ